khajurbhaiએ 2027માં ચૂંટણી લડવાની જાહેરાત કરી હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો અને એવું કહ્યું કે હવે એવું લાગે છે કે 2027માં આપણે ઉતરી જવું પડશે, તમારી દયા હશે તો હું પણ ચૂંટણીમાં ઊભો રહીશ. આ પ્રકારનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પાર્ટી ગમે તે હોય, ઇલેક્શનમાં વટથી ઉતરવાનું થાય છે.
હવે એવું લાગે છે કે 2027માં આમ ઉતરવું પડશે. અને હરેક લોકોને કહું છું, આજે આ જેટલા યુવાનો છે તમામ લોકોને કહું છું કે 2027નું ઇલેક્શન આવે છે, તમારી દયા છે તો હું ઊભો રહેવાનો છું. અત્યાર સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે 2027માં આમ ઉતરવું પડશે.
ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર, khajurbhaiએ 2027માં ચૂંટણી લડવાની જાહેરાત કરી હોવાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો અને એવું કહ્યું કે હવે એવું લાગે છે કે 2027માં આપણે ઉતરી જવું પડશે. ભણેલા ગણેલા યુવાનોને khajurbhaiએ ચૂંટણી લડવા માટેની અપીલ કરી છે. તમારી દયા હશે તો હું પણ ચૂંટણીમાં ઊભો રહીશ. આ પ્રકારનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. પાર્ટી ગમે તે હોય, ઇલેક્શનમાં વટથી ઉતરવાનું થાય છે. આ પ્રકારનો એક વિડીયો હાલ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. Rajkotના કાર્યક્રમનો khajurbhaiનો વિડીયો સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થઈ રહ્યો છે. Rajkotના એ એક વિસ્તારમાં એક સભા જેવું કંઈક હશે, ત્યાં khajurbhai પહોંચ્યા હતા અને અચાનક khajurbhaiએ ચૂંટણીની વાત કરી છે. 2027ની ચૂંટણી માટે નેતાઓ અત્યારથી મહેનત કરી રહ્યા છે અને એની વચ્ચે ઇન્ફ્લુએન્સર અને ખૂબ ચર્ચિત નીતિન જાની ઉર્ફે khajurbhai એ ચર્ચામાં આવ્યા છે અને એણે એવું કહ્યું છે કે 2027ની આવનારી ચૂંટણીમાં પાર્ટી ગમે તે હોય, વટથી આપણે મેદાને ઉતરવાનું છે. નીતિન જાનીનો આ વિડીયો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો છે. લોકો અલગ અલગ રીતે કમેન્ટો કરી રહ્યા છે, તો કોઈ શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે, તો સામે કહી રહ્યા છે કે તમે આ પાર્ટીમાં ઉતરજો, તમે પેલી પાર્ટીમાં ઉતરજો. એટલે લોકો એને સજેસ્ટ પણ કરી રહ્યા છે કે તમારે કઈ પાર્ટીમાં ઉતરવું જોઈએ. આ પ્રકારની એક વાત જે છે તે અત્યારે જોવા મળી રહી છે. અને સાથે જ જે શબ્દો કહ્યા છે નીતિન જાનીએ, પેલા વિડીયો જુઓ કે વિડીયોની અંદર આવનારી 2027ની ચૂંટણી માટે નીતિન જાની ઉર્ફે khajurbhai શું કહ્યું.
સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે 2027માં આમ ઉતરવું પડશે. અને હરેક લોકોને કહું છું, આજે આ જેટલા યુવાનો છે તમામ લોકોને કહું છું કે 2027નું ઇલેક્શન આવે છે, જે ભણેલો હોય, જે આગળ હોય, જેને કંઈક સમાજ માટે કરવું હોય તો તમારા વિસ્તારમાંથી લડજો, પાર્ટી જે હોય. આ બહુ સત્ય વાત કરું છું અને તમારી દયા છે તો હું ઊભો રહેવાનો છું.
અત્યાર સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે 2027માં આમ ઉતરવું પડશે. એટલે હરેક લોકોને કહું છું, તમે ભણેલા છો, આગળ છો, વધેલા છો, તમારામાં કંઈક ટેલેન્ટ છે તો ભણવામાં ધ્યાન દેજો. અને ખાસ તમને એવું લાગે છે ઇલેક્શનમાં ઉતરવું હોય તો ઉતરજો, વોટથી ઉતરજો, પાર્ટી ગમે એ હોય, તમામ લોકોને કહું છું. અત્યાર સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે 2027માં આમ ઉતરવું પડશે. અને હરેક લોકોને કહું છું, આજે આ જેટલા યુવાનો છે તમામ લોકોને કહું છું કે 2027મું ઇલેક્શન આવે છે, જે ભણેલો હોય, જે આગળ હોય, જેને કંઈક સમાજ માટે કરવું હોય તો તમારા વિસ્તારમાંથી લડજો, પાર્ટી જે હોય. આ બહુ સત્ય વાત કરું છું અને તમારી દયા છે તો હું ઉભો રહેવાનો છું. અત્યાર સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે 2027માં આમ ઉતરવું પડશે. એટલે હરેક લોકોને કહું છું, તમે ભણેલા છો, આગળ છો, વધેલા છો, તમારામાં કંઈક ટેલેન્ટ છે તો ભણવામાં ધ્યાન દેજો. અને ખાસ તમને એવું લાગે છે ઇલેક્શનમાં ઉતરવું હોય તો ઉતરજો, વોટથી ઉતરજો, પાર્ટી ગમે એ હોય, તમામ લોકોને કહું છું.
તો જે રીતે આ વિડીયો તમે જોયો, આ વિડીયોની અંદર નીતિન જાની ઉર્ફે khajurbhai કહી રહ્યા છે કે આવનારી 2027ની ચૂંટણીમાં આપણે મેદાને ઉતરી જવાનું છે. મારી સાથે દીક્ષિત જોડાયા છે. દીક્ષિત, જે રીતે ખૂબ ચર્ચિત નામ નીતિન જાની ઉર્ફે khajurbhai કે જેઓનો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો છે અને 2027ની ચૂંટણી લડવા માટેની વાત khajurbhaiએ કરી છે.
બિલકુલ ભાવિક, કહી શકાય કે 2027ની ચૂંટણીની તૈયારી, એક બાજુ ગુજરાતની નવી સરકાર બની ગઈ છે, તમામ નવા મંત્રીઓ શપથ લઈ લીધા છે અને આ તમામની વચ્ચે એક બાજુ તમે બિહારમાં જો તો ભારતીય જનતા પાર્ટીએ બિહારમાં યુવાનો પર દાવ રમ્યો છે, મૈથિલી ઠાકુરને મેદાને ઉતાર્યા છે. ત્યારે હવે ગુજરાતના યુવાનોને પણ ચૂંટણી લડવા માટેની ઈચ્છા છે તે જાગી છે અને સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર khajurbhai છે તે હવે મેદાને આવ્યા છે અને khajurbhaiએ Rajkotના એક કાર્યક્રમમાં નિવેદન આપ્યું હતું કે ગુજરાતના યુવાનોએ ચૂંટણીના મેદાનમાં આવવું જોઈએ, ચૂંટણીથી ભાગવું ન જોઈએ. અને પેલા કહ્યું કે ભાઈ તમે તૈયારી કરો, બને એટલા યુવાનો પહોંચવા જોઈએ. બીજી લાઈન એવી કહી કે ભાઈ તમારા આશીર્વાદ હોય, તમારી દયા હોય તો હું પણ ચૂંટણી લડી નાખવાનો છું. એટલે હવે ધીરે ધીરે યુવાનોમાં રાજકારણ કરવાનો ક્રેઝ છે તે વધતો જાય છે, કારણ કે એક બાજુ તમે જોવા જાવ તો ગુજરાતના નાયબ મુખ્યમંત્રી પણ યુવા છે અને બીજી બાજુ ગુજરાતના યુવાનો પણ ચૂંટણી મેદાનમાં ઉતરવા માંગે છે. જોકે કઈ પાર્ટીમાંથી ચૂંટણી લડશે, કઈ પાર્ટીમાંથી ચૂંટણી લડવું જોઈએ એમાં khajurbhaiએ કોઈ પણ પ્રકારની સ્પષ્ટતા નથી કરી. khajurbhai એવું કીધું કે તમને જે પાર્ટી ગમતી હોય પણ તમારે ચૂંટણી લડવી જોઈએ, યુવાનોએ રાજનીતિમાં આવવું જોઈએ. ત્યારે ભાવિક, મહત્વની વાત છે કે હવે ધીરે ધીરે યુવાનો રાજનીતિ તરફ વળી રહ્યા છે અને Khajurbhaiના જાહેરાત અલગ અલગ લોકો અલગ અલગ રીતે જોઈ રહ્યા છે. લોકો વર્ષોથી કહેતા હતા કે khajurbhai રાજનીતિમાં આવશે, રાજનીતિમાં આવવા માંગે છે અને હવે આ પ્રકારનો વિડીયો સોશિયલ મીડિયામાં છે તે વાયરલ થઈ રહ્યો છે. ત્યારે કહી શકાય કે ખૂબ રાજકીય વિશ્લેષકો આ વિડીયોનો અલગ તર્ક વિતર્કથી જોઈ રહ્યા છે, કારણ કે khajurbhai છેલ્લા ઘણા બધા સમયથી તમે જોયું તો બે મુદ્દા છે, તેમને અલગ અલગ ઘર બનાવવા, વાવાઝોડા આવવા, આ તમામ મુદ્દે કામ કરવું, તો તેની સાથે એક નાના મોટા વિવાદમાં પણ સપડાવવું. પરંતુ આ તમામની વચ્ચે khajurbhai પોતાના કામ ન મૂકી, અલગ અલગ જગ્યાએ બ્રાન્ડિંગનું કામ ન મૂક્યું અને હવે જે સમાચાર છે, જે વિડીયો સામે આવી રહ્યો છે તે પ્રમાણે khajurbhai પણ હવે રાજનીતિના મેદાનમાં ઉતરવા માંગતા હોય તે પ્રકારનું નિવેદન છે તે સામે આવ્યું છે.
જી જી દીક્ષિત, ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ. તો જે રીતે khajurbhaiનો આ વિડીયો સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થઈ રહ્યો છે અને વાયરલ વિડીયોમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે ભાઈ 2027ની આવનારી ચૂંટણી અને જેની અંદર khajurbhai પોતે ઉતરવાના છે. સાથે જ એમણે યુવાનોને કહ્યું છે કે ભણેલા ગણેલા યુવાનો છે એમણે રાજકારણથી દૂર ન ભાગવું જોઈએ, રાજકારણમાં રહી અને સમાજ હિત માટે, દેશ માટે અને ગુજરાત માટે કંઈક સારા કામ કરવા જોઈએ, નેતાગીરી કરવી જોઈએ. અને એવું પણ કહ્યું છે કે હવે એવું લાગે છે કે 2027ની ચૂંટણીમાં આપણે વટથી ઉતરવું પડશે અને ભણેલા ગણેલા યુવાનોને khajurbhaiએ ચૂંટણી લડવા માટેની અપીલ કરી છે. khajurbhai આ નામ આપણે સાંભળતા જ આપણે એમના વ્લોગ જોવા ગમે, આપણે એ હસાવતા જોવા મળે અને એના વિડીયો જે કહેવાય ને કે ભાઈ કોમેડી વિડીયો બનાવતા હોય તો ઠેર ઠેર લોકો નાનામાં નાના ગ્રામ્ય વિસ્તારમાં પણ જઈએ તો ત્યાં khajurbhaiને લોકો ન ઓળખતા હોય એવું બનતુંય નથી. મોબાઈલની શોપનું કે ઓપનિંગ હોય તો ત્યાં ગેસ્ટ તરીકે khajurbhaiને બોલાવવામાં આવે તો મોટી સંખ્યામાં લોકો ત્યાં આવી જાય, khajurbhai સાથે સેલ્ફી લેતા લોકો જોવા મળે. આ બધી જ વિડીયો જે છે તે સોશિયલ મીડિયા પર અનેક વખત આપણે જોવા મળતા હોય છે. અને ખાલી જાહેરાત થઈ કે અહીંયા khajurbhai આવવાના છે તો પછી ત્યાં પણ ભારે ભીડ એકઠી થઈ જતી હોય છે. અને હવે khajurbhai ચૂંટણી લડવાની વાત કરી છે. અને પહેલા આપણે જોયું છે કે મૈથિલી ઠાકુર કે જે એક સિંગર છે અને ખૂબ સારું એમનું પણ નામ છે, સોશિયલ મીડિયા પર પણ એમની ખૂબ સારી ફેન ફોલોવિંગ છે અને એમણે ભારતીય જનતા પાર્ટીની અંદરથી એ ચૂંટણી લડવાની જાહેરાત કરી છે. હમણાં જે બિહારમાં ને બધામાં ઇલેક્શન આવવાના છે ચૂંટણીઓ, એ ચૂંટણીઓને લઈને ત્યાંથી પણ એ કહી શકાય કે ભાઈ હવે ધીમે ધીમે ઇન્ફ્લુએન્સર અને કલાકારો એ ચૂંટણી લડવા માટે આતુર જોવા મળ્યા છે. આવનારી 2027ની ચૂંટણીમાં ખૂબ નવું જોવા મળવાનું છે વાત અને સંકેતો અત્યારથી મળી રહ્યા છે. અને એ સ્પષ્ટ સાબિત થાય છે કે જે રાજકીય આગાહી જે કરવામાં આવતી હતી અત્યાર સુધી અને રાજકીય આગાહીઓ વચ્ચે ગુજરાતની અંદર ગુજરાતના રાજકારણમાં કંઈક મોટું થવા જઈ રહ્યું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો khajurbhaiએ એ નિવેદન આપ્યું છે કે ભાઈ 2027ની ચૂંટણીમાં આપણે ઉતરવું પડશે મેદાનમાં. ગુજરાતની અંદર હમણાં હમણાં મંત્રીમંડળનું વિસ્તરણ થયું, મંત્રીમંડળનું વિસ્તરણ થયું, નવી સરકાર બની. ભૂપેન્દ્ર દાદા એક, હર્ષભાઈ સંઘવી સહિતના 5-7 લોકો જેવા જે જૂના નેતાઓ ચહેરાઓ હતા તેમને રાખવામાં આવ્યા મંત્રીમંડળમાં. બાકી બધાય નવા મંત્રીમંડળમાં ચહેરાઓ નવા નક્કી કરવામાં આવ્યા અને બધા જ જુવાનિયાઓ જે છે તે રાખવામાં આવ્યા.
બધા લોકો આમ તો એ જુવાનિયાઓને નક્કી કરવામાં આવ્યા. ખૂબ સારી વાત કહેવાય કે ભાઈ આજે એ યુવા પેઢી જે છે, ઉભરતા ચહેરાઓ છે, તેને તક આપવામાં આવી. રીવાબા જાડેજા છે, એ સહિતના કેટલાય લોકો છે, એમને તક આપવામાં આવી. સાથે જ હવે એવું લાગી રહ્યું છે કે આવનારી 2027ની ચૂંટણીમાં કંઈક મોટું થવા જઈ રહ્યું છે. સાથે રીતે વાત કરવામાં આવે તો khajurbhai જે વિડીયો, એ વિડીયો મારફતે એમણે એવું કહ્યું છે કે ભાઈ ચૂંટણી અમારે લડવાની છે અને એમણે આહવાન પણ કર્યું છે આજની જનરેશન એ ઝેનઝી લોકો માટેના શબ્દો છે એમના કે ભાઈ રાજકારણથી દૂર શું કામને ભાગવું જોઈએ, જેની અંદર khajurbhai ચૂંટણી લડવાની વાત કેમ કરી?
ખૂબ ખૂબ સ્વાગત છે નીતિન જાનુ આપનું ન્યૂઝરૂમ પર.
Newz Room Gujarat.
જી સર.
શું કહેશો khajurbhai, એક વિડીયો આપનો જોયો જેમાં આપે કીધું છે કે 27માં ચૂંટણી લડવી પડશે અને યુવાઓએ આગળ આવવું પડશે, અને તમે એવું કીધું છે કે તમારી દયા હશે તો હું પણ ઊભો રહેવાનો છું.
<laughs> એ તો હું ઇવેન્ટમાં જાતો, હરેક ઇવેન્ટમાં જાતો, ત્યાં યુવાનોને ઘણીવાર કહેતો હોઉં છું, જેટલા યુવાનો છે, ઝેનઝી જનરેશનના યુવાનો કહી દો તમે કે પછી યંગસ્ટરો કહી શકો. આમ તો ગુજરાત આપણે બધા જાણીએ છીએ કે યુવાનોનું તમે આંગણું કહી શકો, એટલે જેટલા યુવાનો છે હરેકને કહું, હરેક લોકોની માનસિકતા કેવી છે કે ભાઈ રાજકારણમાં ન પડાય, રાજકારણમાં સારા માણસો નથી, રાજકારણમાં આમ છે ને રાજકારણમાં તેમ છે. હવે યુવાનોની જે માનસિકતા છે એવી રહેશે તો પછી સારા લોકો રાજકારણમાં આવશે ક્યારે? પહેલી વસ્તુ, હર એક લોકોના મગજમાં એવું છે કે ભાઈ રાજકારણ બહુ ખરાબ, તમારે આમાં ન પડાય, તમારે આવું ન કરાય, આ ન કરાય. તો પહેલા તો યુવાનોની જે માનસિક સ્થિતિ છે, જે યુવાનો વિચારે છે રાજકારણને લઈને, તો એવા લોકોને હું કહેવા માંગુ છું કે ભાઈ તમે ભણેલા છો, તમે એજ્યુકેટેડ છો, તમે કંઈક કરવા માંગો છો, તમે ગ્રાઉન્ડ લેવલમાં કામ કરો છો, તમને સમાજની ખબર છે, તમે દોડી શકો છો, તો હરેક એવા યુવાનોએ પોતાના ક્ષેત્રમાંથી ઊભું રહેવું જોઈએ. મને બધાએ પછી સામેથી એવું કે ઉત્તર આપ્યો કે ભાઈ તમે ઊભા રહેવાના છો, તમે ઊભા રહેવાના છો. તો મેં ખાલી સહજપણે એવું કીધું કે ભાઈ તમારી દયા હશે તો હું ઊભો રહી. મેં કોણ પાર્ટી છે કે શું છે એવો મેં ક્યારેય વિચાર નથી કર્યો. પણ મને એવું લાગે છે કે જેટલા હું તો આ એ પણ કહીશ, બીજેપી હોય, કોંગ્રેસ હોય, આમ આદમી હોય, તમામ જેટલા પણ નેતાગણ છે, તમામ લોકોને, યુવાનોને એ સંદેશ આપવો જોઈએ કે ભાઈ તમે સારા છો, બાહોશ છો, સક્ષમ છો, તો તમારે રાજકારણમાં ઉતરવું જોઈએ. કારણ કે યુવાનોના મગજમાં એક જ વસ્તુ છે, રાજકારણ એટલે ખરાબ વસ્તુ, એમાં સારા લોકો ન હોય. તો ભાઈ સારા લોકો ન હોય તો પછી સારા લોકો ક્યારે ઉતરશે? અને રાજકારણમાં સારા માણસો છે જ, ભણેલા ગણેલા છે જ, કંઈક સારું કરે છે એવા હરેક પાર્ટીની અંદર છે. તો જે યુવાનોની માનસિકતા બદલાય એટલા માટે મેં કીધું. અને હું તમારી ચેનલને પણ કહીશ કે તમે પણ આટલું સરસ કામ કરો છો અને સારા સારા મુદ્દાઓ લોકો સુધી લઈને પહોંચો છો, તો મારી દિલથી એવી અપેક્ષા તમારા લોકો પાસે પણ એ છે કે યુવાનોને તમે સંબોધો અને કહો કે ભાઈ તમે સારા છો તો રાજકારણમાં આવો.
તમે એવું પણ કીધું કે પાર્ટી ગમે તે હોય, એક્શન અને વટથી ઉતરજો.
ના ના, એ તો મેં એટલા માટે એવું કીધું કે ભાઈ તમને ગમતું હોય ને, જો Party હરેક લોકોની વિચારધારા અલગ હોય છે.
Newsroom Gujarat.
મને કોઈ પાર્ટી ગમતી હોય છે, તમને કોઈ પાર્ટી ગમતી હોય છે, તમને જેની વિચારધારા ગમતી હોય છે તો મસ્ત તમારા મનથી ઉતરો. ઘણીવાર આપણા એરિયાની અંદર આપણે કામ કરતા હોઈએ છીએ, આપણા એરિયાની અંદર કોઈને આપણું કામ ગમતું હોય, કોઈને આપણું કામ ન ગમતું હોય, તો એમાં ડરવાની જરૂર નથી.
Newsroom Gujarat.
તમે મસ્તીથી માતાજીનું નામ લઈને ઉતરો. તમે આ એક બહુ સત્ય વાત કરું છું કે અત્યારે 2025નો જમાનો છે, મોડર્ન જમાનો છે, સોશિયલ મીડિયાનો જમાનો છે.
Newsroom Gujarat.
તમે શું કામ કરો છો એ બધાને ખબર છે. પેલા એવું હતું કે તમે કામ કરતા ને લોકોને ખબર પડતી નથી પડતી, પણ અત્યારે તમે જેવા છો ને એવા પબ્લિકની સામે દેખાવશો, તો પછી ડેરા વગર ઉભા રહો. તમને એવું લાગે છે ને કે તમને મજા આવે છે આ પાર્ટીની અંદર, તો બિનદાસ ઉભા રહો.
Newsroom Gujarat.
khajurbhai, તમે કીધું કે ભણેલા ગણેલા યુવાનોને ચૂંટણી લડવા અપીલ કરું છું, તો કેમ આ નિવેદન તમારે કરવું પડ્યું? અત્યારની રાજકીય સાંપ્રત પરિસ્થિતિને તમે જોઈને આ નિવેદન કર્યું છે?
ના, મન બિલકુલ હું આ કેટલા બધા છે ભણેલા ગણેલા નથી, ભણેલા ગણેલા બધા લોકો છે, પણ ભણેલા ગણેલા બે વર્ગના પણ હોઈ શકે. માની લો કરોડપતિના દીકરા હોય જેના ચાર ચાર ટ્યુશન રખાવતા હોય અને એ માતાજીની દયાથી Graduation pass કરી લે, તો એને ભણેલા ગણેલા ન કહેવાય.
Newsroom Gujarat.
મારી દ્રષ્ટિ એવું છે કે ભાઈ જેને સમાજની ખબર છે, જે મહેનત કરીને આગળ આવ્યો છે, હું એવા ભણેલા ગણેલાની વાત કરું છું. અને બીજી વસ્તુ એ છે કે હરેક પાર્ટીની અંદર ભણેલા ગણેલા છે, અભણ લોકો થોડા છે હરેક પાર્ટીની અંદર.
Newsroom Gujarat.
એટલે મેં એવું કીધું કે ભાઈ તમે ભણેલા છો, તમારે કંઈક આગળ આવવું છે, તમારા સમાજ માટે કંઈક કરવું છે, તો ઉભા રહો બિંદાસ કોઈ. અને હું તો મારી હરેક ઇવેન્ટમાં જાઉં છું, મને જો યંગ જનરેશન બહુ દિલથી ફોલો કરે છે, તો એઝ અ કલાકાર તરીકે મારું પોતાનું એવું માનવું છે કે ભાઈ મસ્ત તમને મજા આવે પાર્ટીની સાથે ઉભા રહો અને ઇલેક્શન લડો.
Newsroom Gujarat.
અચ્છા khajurbhai, દરેક આંદોલન કે સમાજ સેવા એ રાજકારણનો રસ્તો પકડતી હોય છે, એવા અસંખ્ય દ્રષ્ટાંતો છે.
Newsroom Gujarat.
આંદોલનમાં હાર્દિક પટેલ, અલ્પેશ ઠાકોર, ઘણા બધા એવા લોકો છે કે જે પેલા આંદોલનકારી હતા અને પછી રાજકારણમાં જોડાઈ ગયા.
Newsroom Gujarat.
સમાજ સેવામાં પણ આપણે ઘણા બધા જોયા કે જે પેલા સમાજ સેવા કરતા હોય અને પછી રાજકારણનો રસ્તો પકડતા હોય. તો તમે પણ અત્યારે એક સમાજ સેવાનું મોટું ઉદાહરણ પૂરું પાડો છો.
Newsroom Gujarat.
ક્યાંક મનમાં ખેવના ખરી રાજકારણમાં ક્યાંક એમએલએ એમપી બનવાની ખેવના ખરી?
ના, જરાય નહીં. 2022માં મને ઉભા રહેવા માટે ઘણા લોકોએ કીધું હતું, પણ હું ન ઉભો રહ્યો. મને પોતાને એવું લાગે કે જ્યારે સમય હશે ત્યારે જરૂરથી ઉભો રહીશ.
Newsroom Gujarat.
અત્યારે પણ હું તમારી ચેનલમાં કહું છું કે મારી એવી કોઈ ખેવના નથી ઇલેક્શનમાં ઉભા રહેવાની. માતાજી સુજાડશે તો ઉભા રહીશું, એવું નથી કહેતો કે મારે નથી ઉભું રહેવું, પણ મને એવું લાગે છે કે મારે કોઈ અત્યારે હું અત્યારે માતાજીની દયાથી બહુ સારું છે, યુટ્યુબમાં સારું કરું છું, કોમેડીમાં સારું કરું છું, મારે કોઈ એવું રાજકારણમાં ઉતરવાની કોઈ ઉતાવળ નથી, કોઈ જરૂરી નથી.
Newsroom Gujarat.
પણ હું એવું માનું છું કે ભાઈ તમે સારું કરતા હો, તમને એમ લાગે કે ભાઈ તમને કંઈક આગળ તમને વધવાની ઈચ્છા હોય અને તમે કંઈક સમાજમાં સારું ઉદાહરણ પૂરું પાડી શકો છો, તો શું વાંધો શું છે? હું એમ વિચારું છું કે ભાઈ કોઈ સમાજસેવી હોય કે કોઈ આંદોલન કરતો હોય, કોઈ પરિપક્વ હોય કે જેને કંઈક કરવું હોય તો એમાં ખોટું શું છે? આપણે ન્યૂઝ ચેનલ વાળા જેમ કે ભાઈ તમે રાજકારણમાં ઉતરવાનું વિચારો છો ને તમે એમ વિચારો કે ભાઈ સમાજ સેવા કરતા કરતા તમે તો રાજકારણ તમે તમારા પર્પઝથી કહો કે રાજકારણ ખરાબ છે, કોઈ યુવાન વ્યક્તિ રાજકારણમાં ઉતરે તો એમાં ખોટું શું છે? એ તમે કહો મને.
ના, બિલકુલ ખોટું નથી ભાઈ. સારા યુવાનોને આવવું જ જોઈએ. સરદાર વલ્લભભાઈ પટેલ કહેતા કે આ દેશને યુવાનો જ ચલાવી શકે છે, એટલે યુવાઓએ તો આવવું જ જોઈએ ભાઈ રાજકારણમાં અને સારી રાજનીતિ કરી અને જે સિસ્ટમમાં જે કંઈ તકલીફ હોય એને સુધારવી જોઈએ. અને અત્યારની જે જેનજી જે વર્ગ છે એ સૌથી વધારે બધી વસ્તુઓને સમજી શકે છે.
જેનજી જનરેશન છે કે યુવાનો છે એના મગજમાં એક જ વસ્તુ છે, રાજકારણ. હું તમને મારી વાત કરું ને કે હું કોઈ પણ સેવાનો કે XYZ comedy video નાખું તો એમાં નહીં નહીં તે 2 થી 4 હજાર કમેન્ટ એવી જોઈએ કે તમે રાજકારણમાં ઊભા રહેતા નહીં, તમે બગડી જાઓ, રાજકારણમાં ઊભા રહેતા નહીં, તમે બગડી જશો. તો જે લોકોના મગજમાં માનસિકતા છે ને પેલા હરેક પાર્ટીના વર્ગે એ ચેન્જ કરવા જેવી છે કે ભાઈ રાજકારણ બહુ સારું છે, જેમાં તમે સારું કામ કરી શકો છો. સમાજમાં તમારે કદાચ એક કામ થતા હોય સમાજ સેવાથી, તો તમે જો રાજકારણમાં ઉતરશો તો કોઈ પણ પાર્ટી હશે તમને સારી રીતના સપોર્ટ કરીને તમે એ કામ વધુ સારું કરી શકશો. એવું આપણે ઉદાહરણ પાડવું પડશે.
તો khajurbhai ક્યારે પછી જાહેરાત કરો છો લડવાની?
<laughs> ના ના, અત્યારે એવો મેં કોઈ વિચાર નથી કર્યો. એ તો હું ઇવેન્ટમાં જાઉં ને તો હું સહજપણે બધું બોલી નાખતો હોઉં છું. મારો બહુ નિખાલસ સ્વભાવ છે. હું હંમેશા બહુ દિલથી.
એટલે દરેક પોલિટિશિયનની ભાષા આ જ હોય છે કે આ મારો નિખાલસ સ્વભાવ છે, આ ઇવેન્ટમાં હું તો બોલી ગયો હતો. આ રાજકીય માણસોની જ ભાષા હોય છે શરૂઆતમાં.
ના ના ના, હું કોઈ રાજકીય માણસ નથી અને મને કોઈ એવું રાજનીતિનું કે રાજકારણનું નોલેજ નથી. આ હું તમને બહુ સચ્ચાઈથી ને ઈમાનદારીથી કરું છું. હું આટલા વર્ષથી ઘર બનાવતો આવું છું, લોકોના કામ કરતો આવ્યો છું, પણ હું ભગવાનની સાક્ષી કહું, મેં ક્યારેય રાજકારણનો વિચાર નથી કર્યો. પણ મને એવું લાગે છે કે ભાઈ યંગ જનરેશન છે, આગળ આવો, આગળ વધો અને સમાજને આગળ લાવો, આપણા ગુજરાતને આગળ લાવો. હું એમ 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 મેં ક્યારેય નથી કીધું કે
khajurbhai, આપને એક વાત કહું, અત્યારનું રાજકારણ એ બિલકુલ કાસ્ટ બેઝ, ધર્મ બેઝ અને જ્ઞાતિ બેઝ, પ્રાંતવાદ, આ બધા વિષયો પર અત્યારનું રાજકારણ ચાલે છે. આને બદલવાની જરૂર છે ખરી?
તમે જે વાત કરી ને, મને હું જ્યારે ન્યૂઝ ચેનલો જોઉં, મને મારું પહેલામાં પહેલું દુઃખ એ છે કે આપણા બાપ દાદા જે જ્ઞાતિઝમ કરી ગયા કે જે કાસ્ટિઝમ કરી ગયા, કોઈ વાંધો નથી, પણ આપણે યંગ છીએ, યંગ જવાનો છીએ, આપણે કાસ્ટ બેઝ નહીં, આપણે જે માણસ આગળ વધતો હોય, ભણેલો હોય, જે તમારા સમાજમાં, હું એમ નથી કહેતો કે તમે સમાજને સપોર્ટ કરો, માં બધા પોતપોતાના સમાજને સપોર્ટ કરો, પણ તમારા એરિયાની અંદરથી કોઈ બ્રાહ્મણનો દીકરો આગળ વધતો હોય તો એને આગળ વધારો, કોઈ પટેલનો દીકરો આગળ વધતો હોય, કોળીનો દીકરો, આહિરનો દીકરો.
પણ એમાં એવું થશે કે ભણેલો કદાચ ગમે કાસ્ટનો હોય, પણ જો એના મત ત્યાં નહીં હોય તો એ નહીં જીતી શકે. જેની કાસ્ટ હશે એ વ્યક્તિ ભલે હાવ અભણ હોય પણ એ જીતી જશે. આ રાજકારણ છે અત્યારનું.
અત્યારનું આ જ રાજકારણ છે. હું એ જ કહું, તમે જે હવે પણ યુવાનો બહુ જાગૃત થયા છે. હું તમને બહુ સાચી વાત કરું ને, આ બાબતે યુવાનોની એક ચોક્કસ, રાજકારણમાં કોઈને ઉતરવું નથી યુવાનોને, પણ યુવાનોના મગજમાં એ વસ્તુ ફિટ થઈ ગઈ છે કે હવે આપણે કાસ્ટને સાઈડમાં રાખી અને જે વ્યક્તિ કામ કરે છે ને એને સપોર્ટ કરીએ. આ બે વસ્તુ પાસા અત્યારે મારી ભગવાન મને પોતાને એવું લાગે છે કે બહુ ચેન્જ થયા છે. એટલે હવે યુવાનો ખાલી એટલું થોડુંક વિચારવાનું ચાલુ કરે કે ભાઈ તમારે સમાજને સાઈડ પર મૂકી અને જે વ્યક્તિ વિશેષમાં તમે મહત્વ આપશો ને તો એક સમાજમાં એક સારું ઉદાહરણ થશે, ગુજરાત સક્ષમ બનશે. અને આ કોણ કરી શકે? જે કલાકારો છે, જે ડાયરા કલાકારો છે, બીજા એક જે લોકો છે, એ યુવાનોને જેટલા સંબોધશે કે ભાઈ તમે હવે કાસ્ટને સાઈડ પર મૂકો અને જે વ્યક્તિ વિશેષ છે, જે સારું કામ કરે છે એને સપોર્ટ કરો.
khajurbhai, આ મુહિમને હવે તમે વધારે ચાલુ કરવાના છો કે આ મુહિમ માટે વધારે મહેનત કરી અને લોકોને જાગૃત કરવાના એવો કંઈ કાર્યક્રમ ખરો તમારો આગામી સમયમાં?
આગામી સમયમાં હું જેટલી પણ ઇવેન્ટ્સ કરું છું, હું હરેક ઇવેન્ટમાં કહું છું કે યુવાનો તમે કાસ્ટને સાઈડ પર મૂકો, આગળ વધો, ઇલેક્શનને સપોર્ટ કરો, તમે તમારામાં સક્ષમતા, તમે કંઈક કરી શકો એવું છો તમારા વિસ્તારમાંથી તો આગળ વધો. અને હરેક યુવાનોનો અધિકાર છે, આગળ વધો અને સમાજ માટે કંઈક સારું કરો. અને આવનારા સમયમાં હું હરેક લોકોને કહું છું ને, હું કહેતો પણ આવ્યો છું.
khajurbhai, 27માં Nitin Jani કયા રોલમાં જોવા મળશે? અંતિમ સવાલ નિખાલસતાથી.
<laughs> એ તો એ મહાદેવની જે ઈચ્છા હશે, મહાદેવની જે પણ ઈચ્છા હશે, ચોક્કસ હું તમને જરૂરથી કહીશ. પણ હું હરેક ન્યૂઝ ચેનલને, એમાં તમને પણ કહું, તમે આટલું બધું દોડો છો, આટલું સરસ સરસ મુદ્દાઓ લઈને આવો છો, તો હું તમને પણ કહું છું કે યુવાનોને જાગૃત કરો કે કાસ્ટને સાઈડ પર મૂકી અને મેન તમને સક્ષમ છો તો તમે આગળ આવો.
તમે કઈ પાર્ટીને પસંદ કરો છો?
હું ત્રણેય પાર્ટી, હું કલાકાર છું. મને આમ તો જોવા જતા મા બાપ ક્યારેય એવું નથી કહેતા કે ભાઈ મારા દીકરા બધા અલગ અલગ, એવું નહીં. હું તો એવું માનું છું કે આ બધા જેટલી ત્રણે ત્રણ ચાર પાંચ પાર્ટીઓ છે બધી મારી ભાઈ બહેન જેવી જ છે. <laughs> એટલે આપણા માટે બધા સરખા જ છે.
કયા નેતા તમને વધારે ગમે છે?
નેતા હું નરેન્દ્ર મોદી સાહેબ મને વધારે ગમે છે.
અચ્છા, કયા નેતા જેવું કામ કરવા માંગો છો કે જેનો ઇતિહાસ લખાતો હોય, સરદાર સાહેબ હોય કે ગાંધીજી હોય કે પછી જવાહરલાલ નહેરુ હોય?
સરદાર વલ્લભભાઈ પટેલ. હું બારડોલીથી બિલોંગ કરું છું, તો મારા તો રગ રગમાં સરદાર સાહેબ વસ્યા છે. અને હું તો બહુ દિલથી, હું જ્યારે સ્કૂલમાં ભણતો ત્યારે સરદાર સાહેબનું જે ઘર છે ત્યાં જોવા જતો, બીએબીએસમાં ભણતો. એટલે મારા માટે ઇવન મારા બારડોલીમાં તો તમે કોઈને પણ પૂછશો તો એ હરેક લોકોના રગ રગમાં સરદાર સાહેબ વસ્યા છે.
નરેન્દ્ર મોદી કેમ ગમે છે આપને?
એમની આઈડિયોલોજી મને ગમે છે, સારા વ્યક્તિ છે અને ઇવન મેં ઘર બનાવ્યા છે તો મારા ઘણા ઘરોને એમણે એપ્રિશિએટ કર્યું છે, એટલે એ બધી નાના નાના માણસોનું એ ધ્યાન રાખતા આવ્યા છે, એટલે મને ગમે છે.
બિહારમાં મૈથિલી ઠાકુર અત્યારે ચૂંટણી લડી રહ્યા છે, કદાચ 27માં khajurbhai તો નહીં હોય ને ગુજરાતમાં?
<laughs> એવું તો હવે કઈ ન કહી શકીએ આપણે, પણ માતાજીની દયા છે તો જરૂર આપણે કંઈક કરશું.
હા બિલકુલ, ચલો તમારી પર માતાજીની દયા બની રહે khajurbhai. ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ, ન્યૂઝરૂમ સાથે વાત કરવા બદલ.
Thank you sir, thank you. જય માતાજી.
જય માતાજી.
ભણેલા ગણેલા યુવાનો છે તેમને આહવાન કર્યું છે અને એવું પણ કહ્યું કે તમારી દયા હશે તો આપણે પણ પાર્ટીમાં ઉતરી જવાનું છે, પાર્ટી ગમે તે હોય. ઇલેક્શનમાં વટથી ઉતરવાની વાત khajurbhaiએ કરી છે અને ઘણા લાંબા સમયથી અટકળો ચાલતી હતી કે ભાઈ khajurbhaiને રાજકારણમાં આવી જવું જોઈએ, કોઈ સારી એવી પાર્ટીની અંદર તેમાં તેમણે ચૂંટણી લડવી જોઈએ અને લોકોના જે કામ જે ચર્ચામાં ક્યારથી આવે તો જે વાવાઝોડું આવ્યું ત્યારબાદ જે સહાય માટે સૌથી પહેલા khajurbhaiએ હાથ લંબાવ્યો અને એ સહાયનો હાથ હજુ પણ એ લાંબો થતો જાય છે. ગુજરાતની અંદર ઠેર ઠેર જગ્યાએ ગરીબ મધ્યમ પરિવારના જેની પાસે એ ઘર બનાવવાના પૈસા નથી હોતા, સાવ ગરીબ હોય છે, તેમના મસીહા બની અને khajurbhai મેદાને ઉતરે છે. મેદાનમાં ઉતરવાની સાથે જ એ ઘર જે છે એમને બનાવી દેતા હોય છે. એમનો ઇતિહાસ આપણે કદાચ જાણવા જઈએ તો ખૂબ લાંબો છે. અનેક વખત khajurbhai વિવાદમાં પણ આવ્યા છે, પરંતુ આ વિવાદોની વચ્ચે તેમણે તેમનું પોતાનું એ કામ એ સરળતાથી ખૂબ શરૂ કર્યું અને ચાલુ જ રાખ્યું હતું, કોઈ પણ જાતનું એ બંધ નથી કર્યું. ઇન્ફ્લુએન્સરનું ચાલુ રાખ્યું, વ્લોગિંગનું ચાલુ રાખ્યું, પછી સાથે સાથે તેમણે એ ઘરો બનાવવાનું કામ ચાલુ રાખ્યું. એણે ખબર છે કે ભાઈ વિવાદ થયા કરે, સારું કામ કરતા હોય તો વિવાદ થાય, એવી વાત ત્યારે khajurbhai પણ કરતા હતા. અને જેમ જેમ સમય પસાર થયો તેમ તેમ હવે ચૂંટણીઓ નજીક આવી રહી છે અને આ ચૂંટણીઓની અંદર કંઈક નવા જૂની થાય તેવું પણ અત્યારે દેખાઈ રહ્યું છે. ત્યારે જે પ્રમાણે પાર્ટી ગમે તે હોય ઇલેક્શનમાં ઉતરવાની વાત જે છે તે khajurbhai દ્વારા કરવામાં આવી છે. અને નીતિન જાની કે જે ઘણા લાંબા સમયથી ખૂબ ચર્ચામાં આવતા હોય છે અને આ ચર્ચાનું એકમાત્ર કારણ કે તેઓ લોકોની વચ્ચે રહે છે, લોકોની સાથે રહે છે. અને આજકાલ લોક નેતા એ કેવા હોવા જોઈએ તો કે ભાઈ લોકોનું સાંભળે, લોકોનું કામ કરે અને લોકો માટે કામ કરે, એ પ્રકારના નેતાની જરૂર લોકોને હોય છે. ત્યારે કહી શકાય કે હવે khajurbhai જો ચૂંટણીમાં ઉતરે છે તો પછી ગુજરાતની અંદર કંઈક નવા જૂની થાય તેવું દેખાઈ રહ્યું છે. કારણ કે અવારનવાર khajurbhaiને લોકો એ કહી રહ્યા હતા કે ભાઈ તમારે ચૂંટણીમાં ઉતરવું જોઈએ. અને સાથે જ એ અત્યારે જે વિડીયો વાયરલ થયો છે Rajkotનું, કહેવાય રહ્યું છે કે Rajkotની અંદર એક નિવેદન આપ્યું છે અને આ નિવેદન અત્યારે ખૂબ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યા છે.
જો ઇતિહાસની વાત કરીએ તો ગુજરાતમાં સોશિયલ મીડિયા વાપરતી ભાગ્યે જ કોઈ એવી વ્યક્તિ હશે કે જે khajurbhai એટલે કે નીતિન જાનીને ઓળખતી નહીં હોય. અગાઉ khajurbhai નામથી પોતાના કોમેડી વિડીયો બનાવી પ્રચંડ લોકપ્રિયતા હાંસલ કરનાર નીતિન જાની હવે પોતાના સેવાકીય કાર્યો ઘરે ઘરે જાણીતા બન્યા છે. સાથે જ સૌના પ્રિય khajurbhaiએ નીતિન જાની કે જે અત્યારે વચ્ચે ચર્ચા હતી, એમને જે લગ્ન જ્યારે એમના થયા ત્યારે ઘોડા પર ચડવાની વાત હતી ત્યારે ખૂબ ચર્ચામાં આવ્યા હતા અને એ સમયે ખૂબ ટ્રેન્ડ ચાલ્યો હતો કે khajurbhai, અને વચ્ચે khajurbhaiએ જે ગીતો બનાવવાના ચાલુ કર્યા હતા. khajurbhaiના કેટલાક ગીતો હતા કે જાનુ મારી ભપમ ભપમ, એ જે ગાડી લાવી, એ બધા એમના જે વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયા હતા. એમના ટ્રેન્ડિંગ સોંગ જે છે તે અત્યારે પણ લોકોને ખૂબ સાંભળવા ગમે છે. અને એ જ નીતિન જાની હવે ચૂંટણીની વાત કરી રહ્યા છે ત્યારે સૌ કોઈ લોકો સ્તબ્ધ થઈ ગયા છે અને કોઈ અન્ય લોકો એવું કહી રહ્યા છે કે નીતિન જાનીએ ચૂંટણીમાં ઉતરવું પડે અને ચૂંટણી લડવી જોઈએ, લોકોના કામ થાય એ માટે નીતિન જાનીએ પણ મેદાને ઉતરવું જોઈએ તેવી વાત જે છે તે નીતિન જાની દ્વારા કરવામાં આવી છે. ત્યારે નીતિન જાનીનો આ વિડીયો જે છે તે હાલ ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ફરીવાર એ વિડીયો જુઓ કે જેની અંદર નીતિન જાની ઉર્ફે khajurbhai ચૂંટણી માટેની શું જાહેરાત કરી.
સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે 2027માં આમ ઉતરવું પડશે. અને હરેક લોકોને કહું છું, આજે આ જેટલા યુવાનો છે તમામ લોકોને કહું છું કે 2027મું ઇલેક્શન આવે છે. જે ભણેલો હોય, જે આગળ હોય, જેને કંઈક સમાજ માટે કરવું હોય તો તમારા વિસ્તારમાંથી લડજો, પાર્ટી જે હોય. આ બહુ સત્ય વાત કરું છું અને તમારી દયા છે તો હું ઉભો રહેવાનો છું. અત્યાર સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે 2027માં આમ ઉતરવું પડશે. એટલે હરેક લોકોને કહું છું, તમે ભણેલા છો, આગળ છો, વધેલા છો, તમારામાં કંઈક ટેલેન્ટ છે તો ભણવામાં ધ્યાન દેજો. અને ખાસ તમને એવું લાગે છે ઇલેક્શનમાં ઉતરવું હોય તો ઉતરજો, વોટથી ઉતરજો, પાર્ટી ગમે એ હોય, તમામ લોકોને કહું છું. અત્યાર સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે 2027માં આમ ઉતરવું પડશે. અને હરેક લોકોને કહું છું, આજે આ જેટલા યુવાનો છે તમામ લોકોને કહું છું કે 2027મું ઇલેક્શન આવે છે. જે ભણેલો હોય, જે આગળ હોય, જેને કંઈક સમાજ માટે કરવું હોય તો તમારા વિસ્તારમાંથી લડજો, પાર્ટી જે હોય. આ બહુ સત્ય વાત કરું છું અને તમારી દયા છે તો હું ઉભો રહેવાનો છું. અત્યાર સુધી કોઈ ક્યારે વિચાર નથી કર્યો, પણ હવે એવું લાગે છે કે 2027માં આમ ઉતરવું પડશે. એટલે હરેક લોકોને કહું છું, તમે ભણેલા છો, આગળ છો, વધેલા છો, તમારામાં કંઈક ટેલેન્ટ છે તો ભણવામાં ધ્યાન દેજો. અને ખાસ તમને એવું લાગે છે ઇલેક્શનમાં ઉતરવું હોય તો ઉતરજો, વોટથી ઉતરજો, પાર્ટી ગમે એ હોય, તમામ લોકોને કહું છું.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार? Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।